ખાતરની અછત અને કાળાબજારીને લઈ દાહોદ જિલ્લાના ખાતર ડેપોમાં ગાંધીનગરની ટીમે તપાસ હાથ ધરી હતી. દાહોદ જિલ્લામાં બસો પચાસથી પણ વધુ ખાતર ડેપો આવેલા છે. ખેડૂતોને પૂરતું ખાતર ન મળતું હોવાની અને ખાતરની કાળાબજારી થતી હોવાની ફરિયાદને લઈ ગાંધીનગરથી આઠ ટીમ દાહોદ પહોંચી હતી. ખાતર ડેપોના લાયસન્સ, ખાતરનો સ્ટોક, વેચાણ પત્ર, બિલબુક સહિતના દસ્તાવેજોની તપાસ પણ કરવામાં આવી. આટલું જ નહીં, ખેડૂતોએ ખાતરની થેલીની ખરીદી કરી, કયા પાકમાં વપરાશ કર્યો તેની માહિતી પણ એકત્રિત કરવામાં આવી છે. જે પણ આજે પણ ગાંધીનગરની ટીમ અલગ અલગ ડેપોમાં તપાસ કરશે.
સ્કોડની ટીમ ગાંધીનગરથી આવેલી છે અને દરેક દુકાનો ઉપર જિલ્લાઓમાં તપાસ ચાલે છે અને અમારે ત્યાં તપાસ કરીને ગયેલ છે. કો- અ, ટીમમાં ત્રણ ચાર જણાની સ્કોડ ટીમ હોય છે. એની અંદર અ, સ્ટોક પત્રક, બિલ બુક, પછી પોસ્ટ મશીન જોડે સ્ટોકનું વેરિફિકેશન કમ્પ્લીટ દેખે છે. સ્ટોક પત્રક અને પોસ્ટ મશીનમાં બંનેમાં અને હાજર જથ્થો ત્રણેયનું.